નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગોધરામાં ઠાકોર સાહેબ સાથે બનેલી ઘટના પર. થોડા વર્ષો પહેલાની આ વાત છે. ગોધરાની નજીક એક વિશાળ અને વસ્તીથી ભરેલું ગામ આવેલું હતું, જ્યાં દૂર દૂર સુધી ખેતીના લીલા ખેતરો ફેલાયેલા હતા. સવાર પડે એટલે બળદોની ઘંટડીઓનો અવાજ, ખેતરમાં કામ કરતા લોકોની હાંફાતી શ્વાસો અને સાંજે ઘરોમાંથી ઉઠતો ચૂલાનો ધુમાડો આ ગામને બહારથી સ્વર્ગ સમાન દેખાડતો હતો. પરંતુ આ સ્વર્ગની અંદર એક એવું નર્ક છુપાયેલું હતું કે જેની વાત સાંભળીને પણ માણસના રોમ રોમ ઊભા થઈ જાય. આ ગામમાં લોકો પોતાના પરસેવે જીવતા હતા. કોઈ ખેડૂત તો કોઈ મજૂર, કોઈ કારીગર, કોઈ ગરીબ કુંભાર તો કોઈ પશુપાલક. પરંતુ આ બધાની ઉપર એક જ છાયા હતી અને એ છાયા કોઈ દેવની નહોતી, પણ એક અહંકારી, ઘમંડી અને ખૂંખાર માણસની હતી, જેને આખું ગામ ઠાકોર સાહેબ કહીને ડર સાથે નમતું હતું. આ ગામમાં રાજ સરકારનું નહીં, કાયદાનું નહીં, ન્યાયનું નહીં, પરંતુ માત્ર ને માત્ર ઠાકોર સાહેબનું ચાલતું હતું. અને એ રાજ એટલું નિર્દય હતું કે કોઈને મોઢું ખોલવાની હિંમત પણ થતી નહોતી. ઠાકોર સાહેબ કરોડોની સંપત્તિનો માલિક હતો. હજારો વીઘા જમીન તેના નામે હતી. મોટા મોટા બંગલા, ભવ્ય દરબાર જેવી હવેલી, ગેરેજમાં ઊભેલી ચમકતી ગાડીઓ અને તેની આજુબાજુમાં ચક્કર મારતા લઠ્ઠાધારી માણસો, આ બધું જ તેની સત્તાનું પ્રદર્શન હતું. તેની આંખોમાં હંમેશા ઘમંડ છલકાતો, વાત કરતી વખતે અવાજમાં ગુસ્સો અને ચહેરા પર એવો ભાવ કે જાણે સામે ઊભેલો માણસ માણસ નહીં પરંતુ કોઈ જીવજંતુ હોય. ગામમાં કોઈ પણ કામ કરવું હોય, લગ્ન ગોઠવવા હોય, કોઈ બહારથી અધિકારી આવતો હોય, કોઈ યોજના શરૂ કરવી હોય તો પહેલાં ઠાકોર સાહેબની પરવાનગી લેવી જ પડતી હતી. સરકારના માણસો પણ ગામમાં પગ મૂકતા પહેલાં તેના દરબારમાં હાજરી આપતા. પોલીસવાળા તો એક ફોનમાં દોડી આવતા. કાયદો તો જાણે તેની સંપલ નીચે દબાયેલો હતો. આ ગામમાં ભણતર સૌથી મોટો ગુનો માનવામાં આવતો હતો. ખાસ કરીને જો કોઈ બાળક શહેરમાં ભણવા જવાનું સ્વપ્ન જોવે ને, તો તે ઠાકોર સાહેબની આંખોમાં ખટકતું. તેણે જાહેર ફરમાન જેવું નિયમ બેસાડી દીધો હતો કે ગામનો કોઈ દીકરો કે દીકરી શહેરમાં ભણવા નહીં જાય. જો કોઈ આ નિયમ તોડ્યો તો તેને કડક સજા મળશે અને એ સજા માત્ર મારકૂટ સુધી સીમિત નહોતી, પરંતુ મોત સુધી જ પહોંચી જતી હતી હો. દીકરીઓ તો જાણે પિંજરામાં બંધ પંખીઓ હતી. ઘરની બહાર માત્ર કામ માટે જ નીકળવાની છૂટ. ભણતર તો એમના માટે પાપ સમાન હતું અને નાની ઉંમરમાં જ તેમના લગ્ન કરાવી દેવામાં આવતા, કારણ કે ઠાકોર સાહેબના મત મુજબ દીકરીનું કામ માત્ર ઘર સંભાળવાનું અને માથું નીચે રાખીને જીવવાનું હતું. ગામના લોકો આ બધું જોઈને અંદરથી સળગતા, પરંતુ મોઢું ખોલવાની હિંમત કોઈમાં નહોતી.
કારણ કે એક શબ્દ બોલનાર પણ જીવતો બચતો નહોતો. આ જ ગામના એક ખૂણે માટીના ઘડા બનાવતો એક ગરીબ કુંભાર રહેતો હતો, જેનું જીવન માટી સાથે જ વીતતું હતું. હાથમાં સાલા, કપાળ પર પરસેવો અને મનમાં એક જ ઈચ્છા કે તેનો દીકરો અંધકાર ભર્યા ગામમાંથી બહાર નીકળે. કુંભાર ગરીબ હતો, પરંતુ તેની આંખોમાં ડર નહોતો અને તેના દીકરામાં તો કંઈક અલગ જ તેજ હતું. ભણવામાં અસાધારણ હોશિયાર, પ્રશ્નો પૂછતો, દુનિયા જાણવાની તરસ ધરાવતો. ગામના બાળકો જ્યાં ભયમાં જીવી રહ્યા હતા, ત્યાં દીકરાનું મન બંધન સ્વીકારતું નહોતું. કુંભાર જાણતો હતો કે જો ઠાકોર સાહેબને ખબર પડી તો વિનાશ નિશ્ચિત છે. છતાં તેણે દિલ કઠોર કરી પોતાના દીકરાને ગુપ્ત રીતે શહેરમાં ભણવા મોકલવાનો નિર્ણય લીધો, કારણ કે તેને લાગતું હતું કે આ ગામના અહંકારને તોડવાનું બીજો કોઈ હથિયાર નથી સિવાય શિક્ષણના. ગામમાં ઠાકોર સાહેબનું દબદબો દિવસો ને દિવસે વધતું જતું હતું. લોકોના મોઢા સુકાઈ ગયા હતા, આશાઓ મરી રહી હતી અને દરેક સવાર એક જ ભય સાથે ઉગતી હતી કે આજે કોના પર ઠાકોરની વક્ર નજર પડશે. ગામ બહારથી શાંત દેખાતું હતું, પરંતુ અંદરથી ઉકળતું કડાહું બની ગયું હતું. જ્યાં કુંભારના ઘરમાં તે દિવસથી જ એક અજીબ શાંતિ છવાઈ ગઈ હતી. બહારથી બધું સામાન્ય દેખાતું હતું, પરંતુ અંદરથી એક દરેક શ્વાસ સાથે ડર પણ ચાલતો હતો, કારણ કે કુંભાર જાણતો હતો કે જો એક વાર પણ ઠાકોર સાહેબના માણસોને ખબર પડી જાય કે તેનો દીકરો શહેરમાં ભણવા જાય છે, તો આખું કુટુંબ માટીમાં મળી જશે. છતાં પણ તેણે દીકરાને રોક્યો નહીં, કારણ કે તેને લાગતું હતું કે ડરથી જીવવું એ પણ એક પ્રકારનું મરણ જ છે. સવાર પડે એ પહેલા દીકરો અંધારામાં જ ગામ છોડતો, ખેતરો વચ્ચેથી વળાંક લેતો, પગલાં ધીમા રાખતો અને સાંજે મોડે પાછો ફરતો. ગામમાં કોઈની શંકા ન જાય એ માટે ક્યારેક ખેતરમાં કામ કરતો દેખાતો તો ક્યારેક માટીના ઘડા ગૂંથતો, પરંતુ તેની આંખોમાં એક અલગ જ તેજ હતો જે ગામના બીજા બાળકોમાં ક્યાંય દેખાતું નહોતું. શહેરમાં ભણતર સહેલું નહોતું. ગરીબ કુંભારનો દીકરો હતો એટલે કપડાં સાદા, પેટ અડધું ભરેલું અને રહેવાનું એક નાનકડા ઓરડામાં, જ્યાં દિવાલો પણ જાણે ગરીબીની વાર્તા કહેતી હતી હો. પરંતુ એની બુદ્ધિ, મહેનત અને ધીરજ સામે આ બધું નાનું પડી જતું. દિવસભર ભણતો, રાત્રે દીવો બળે ત્યાં સુધી પુસ્તકોમાં માથું ઘુસાડીને બેઠો રહેતો, કારણ કે તેને ખબર હતી કે આ ભણતર માત્ર તેની જાતને નહીં, પરંતુ આખા ગામને એક દિવસ અંધકારમાંથી બહાર કાઢી શકે છે. સમય જતાં તે મોટી મોટી પરીક્ષાઓમાં ઉત્તમ ગુણ લાવતો ગયો. શિક્ષકો પણ તેની હોશિયારી જોઈને આશ્ચર્યમાં પડી જતા, પરંતુ એ દરેક સફળતા સાથે તેના મનમાં એક ડર પણ વધતો ગયો કે ક્યાંક આ વાત ગામ સુધી પહોંચે તો શું થશે?
એ જ દરમિયાન ગામમાં ઠાકોર સાહેબનો અહંકાર નવી ઊંચાઈએ પહોંચ્યો હતો. હવે તે ખુલીને કહેવા લાગ્યો હતો કે આ ગામમાં તેના વિના કોઈ ભગવાન નથી. અને કોઈ એ વાત સાંભળીને પણ મૌન રહેતા, કારણ કે વિરોધ કરવાની હિંમત કોઈમાં નહોતી હો. એક દિવસ ઠાકોર સાહેબના માણસોને શંકા ગઈ કે કુંભારનો દીકરો રોજ ગામ બહાર જાય છે. તપાસ શરૂ થઈ. ઘરમાં આવીને કડક અવાજે પ્રશ્ન પૂછ્યા. કુંભારે માથું નીચે રાખીને ખોટું બોલવું પડ્યું. પત્નીનું હૃદય ધડકતું રહ્યું. દીકરો એ દિવસે પાછો ફર્યો ત્યારે તેના પગ લથડાતા હતા, કારણ કે તે જાણતો હતો કે હવે જોખમ નજીક આવી ગયું છે. પરંતુ ભાગ્યે જાણે બીજી જ યોજના બનાવી હતી, કારણ કે થોડા સમયમાં દીકરાને શહેરમાં એક મોટી પરીક્ષા માટે પસંદગી મળી અને એ પરીક્ષા માત્ર તેની જિંદગી નહીં, પરંતુ આખા ગામના ભવિષ્યને બદલી નાખવાની હતી હો. તેણે એ પરીક્ષા માટે રાત દિવસ એક કરી દીધા. પોતાના આરામ, ભૂખ, તરસ બધું ભૂલી ગયો, કારણ કે તેની આંખો સામે ઠાકોર સાહેબનો અહંકાર ભર્યો ચહેરો ફરી ફરીને આવતો હતો. તે મનમાં સંકલ્પ કરતો કે એક દિવસ આ અહંકારને કાયદાની સામે ઝુકાવવો જ છે. અંતે એ દિવસ આવ્યો જ્યારે પરિણામ જાહેર થયું અને ગરીબ કુંભારના દીકરાનું નામ સફળ ઉમેદવારોમાં ચમક્યું, તે પણ સૌથી આગળ. એ ક્ષણે તેની આંખોમાં આંસુ હતા, પરંતુ એ આંસુ દુઃખના નહોતા. એ આંસુ હતા એક દબાયેલા વિદ્રોહના, જે હવે સ્વરૂપ જ લેવા તૈયાર હતો. ગામમાં હજી પણ અંધકાર હતો. ઠાકોર સાહેબ હજુ પણ પોતાને અપરિચિત માનતો હતો અને ગામના લોકો હજુ પણ ડરથી માથું ઝુકાવીને જીવતા હતા. પરંતુ કોઈને ખબર નહોતી કે આ અંધકારમાં હવે એક એવો દીવો પ્રગટ થયો છે, સમય કોઈની રાહ જોતો નથી. અને જે દીકરો ક્યારેય ગોધરાના એ અંધકાર ભર્યા ગામમાંથી ડરતા ડરતા બહાર નીકળતો હતો, એ જ દીકરો હવે પોતાની મહેનત અને બુદ્ધિના બળે એવી જગ્યા સુધી પહોંચી ગયો હતો જ્યાં પહોંચવાનું સપનું પણ ગામના કોઈએ જોયું નહોતું. મોટી પરીક્ષા પાસ કર્યા પછી જ્યારે તેને જિલ્લાની જવાબદારી સોંપાઈ, ત્યારે તેના ખંભા પર માત્ર હોદ્દો નહોતો, પરંતુ વર્ષો સુધી દબાયેલા અન્યાય, અપમાન અને ભયની યાદો પણ હતી. નવા હોદ્દા સાથે મળેલી ગાડી, કચેરી અને સત્તા તેને આનંદ આપતી નહોતી, કારણ કે તેના મનમાં હજી પણ આ ગામ જીવતું હતું, જ્યાં દીકરાઓ ભણવાની હિંમત પણ કરતી નહોતી અને જ્યાં એક માણસ પોતાને ભગવાન સમજીને લોકોને દબાવી રાખતો હતો. જ્યારે તેને ખબર પડી કે એ જ જિલ્લાની અંદર તેનું જન્મ ગામ પણ આવે છે, ત્યારે તેના મનમાં અચાનક એક ઝંઝાવાત ઊભો થયો. આંખો સામે ઠાકોર સાહેબનું અહંકાર ભર્યું ચહેરું આવી ગયું અને કાનમાં ગામના લોકોની દબાયેલી ચીસો ગુંજવા લાગી. તેને એ પણ ખબર હતી કે જો તે સીધો સત્તાના રૂઆબ સાથે ગામમાં જશે તો લોકો ડરી જશે. ઠાકોર સાહેબ તો પોતાનો પ્રભાવ બતાવવા માટે વધુ તાંડવ મચાવશે. એટલે તેણે મનમાં નક્કી કર્યું કે પહેલાં તે ગામમાં એક સામાન્ય માણસ તરીકે જશે, જોશે, સાંભળશે અને પછી જ સાચો જવાબ આપશે.
આ નિર્ણય માત્ર બુદ્ધિનો નહોતો, એક ઠંડા પરંતુ ઘાતક સંકલ્પનું પરિણામ હતું. 26મી જાન્યુઆરી નજીક આવી રહી હતી. ગામમાં દર વર્ષની જેમ ધ્વજવંદનની તૈયારી થવા લાગી હતી, પરંતુ એ તૈયારીમાં પણ લોકશાહીનો ભાવ નહોતો, કારણ કે અહીં ધ્વજ પણ દેશને નહીં પરંતુ ઠાકોર સાહેબની સત્તાનું પ્રતીક બની ગયો હતો. ગામના શહેરે તરફ ઊંચો મંચ ઊભો કરાયો. ઠાકોર સાહેબ માટે ખાસ ખુરશી ગોઠવાઈ. તેના માણસો લાકડા લાઠી લઈને ઊભા રહ્યા. પોલીસ પણ તેની આજ્ઞા મુજબ ગોઠવાઈ હતી. ગામના લોકો મજબૂરીમાં હાજર થવાના હતા હો. કોઈને મનથી ઉત્સવ લાગતો નહોતો, કારણ કે અહીં સ્વતંત્રતાનો અર્થ માત્ર એક માણસની મરજી બની ગયો હતો. એ જ દિવસે સવારે વહેલી ઘડીએ એક યુવાન સાદા કપડામાં, ન કોઈ ઓળખ, ન કોઈ રૂઆબ, ધીમે ધીમે પગલે ગામમાં પ્રવેશ કર્યો. તેના ચહેરા પર નમ્રતા હતી, પરંતુ આંખોમાં વર્ષોનો અનુભવ અને અડગ આત્મવિશ્વાસ ઝલકતો હતો. કોઈ ઓળખ્યો નહીં, કોઈએ પૂછ્યું નહીં, કારણ કે અહીં ગરીબ માણસ કોઈને દેખાતો જ નહોતો. એ યુવાન મંચની આસપાસ ઊભા રહેલા લોકો વચ્ચે ઊભો રહ્યો. ધ્વજવંદન શરૂ થવાનું હતું ત્યારે ઠાકોર સાહેબ પોતાની ભારે પગલાં સાથે મંચ તરફ વધ્યો. છાતી ફૂલાવી, જાણે આખું ગામ તેની સામે નમતું હોય. જ્યારે એ યુવાન આગળ વધીને ધ્વજવંદનમાં જોડાવાનો પ્રયત્ન કર્યો, ત્યારે અચાનક ઠાકોર સાહેબની નજર તેના પર પડી અને એ નજરમાં કરુણા નહીં પરંતુ ધૃણા હતી. ઠાકોર સાહેબે તેની કોલર પકડીને ઝાટકીને પાછળ ધકેલ્યો. ગુસ્સાથી ભરેલા અવાજે બોલ્યો કે, તને કોણે અંદર આવવાની પરવાનગી આપી? ગરીબ માણસો અહીં ધ્વજ ફરકાવતા નથી. આ ધ્વજ મારા હાથથી ફરકશે, કારણ કે હું આ ગામનો રાજા છું, રાજા, અને મારી મરજી વગર અહીં કંઈ થતું નથી. એ શબ્દ સાંભળીને આખું ગામ શાંત થઈ ગયું. કોઈના મોઢેથી શબ્દ ન નીકળ્યો, કારણ કે આ દ્રશ્ય લોકો માટે નવું નહોતું. પરંતુ યુવાન શાંત રહ્યો, આંખોમાં કોઈ ડર નહોતો અને એ શાંતિ જ ઠાકોર સાહેબના અહંકારને વધુ ભડકાવી રહી હતી. ઠાકોર સાહેબે ગુસ્સામાં તેને ધક્કો મારી મંચ પરથી નીચે ઉતાર્યો અને પોતાના માણસોને આદેશ આપ્યો કે આ ગરીબને અહીંથી કાઢી મૂકો, તેની હાજરીથી મારી ઇજ્જત જાય છે. પોલીસ આગળ વધી યુવાનને પકડી બહાર કાઢવા લાગી, પરંતુ એ જ સમયે તેના ગળામાં લટકતું ઓળખપત્ર એક પોલીસની નજરે પડ્યું અને એ ઓળખપત્ર જોઈને પોલીસના ચહેરાનો રંગ ઉડી ગયો, હાથ ધ્રુજી ગયા અને મોઢામાંથી અચાનક શબ્દ નીકળી ગયા કે બાપ રે! પોલીસના મોઢેથી નીકળેલો એ એક શબ્દ જાણે સમયને થંભાવી ગયો. હાથમાં પકડેલી કોલર ઢીલી પડી ગઈ. આજુબાજુ ઊભેલા લોકોના હૃદયની ધડકન એક ક્ષણ માટે બંધ થઈ ગઈ, કારણ કે ઓળખપત્ર માત્ર કાગળનો ટુકડો નહોતો, પરંતુ વર્ષો સુધી ગામ પર છવાયેલા અહંકાર માટે પડકાર બની ગયું હતું. પોલીસના ચહેરા પર ડર, આશ્ચર્ય અને શરમ એક સાથે ઝલકવા લાગ્યા. ધીમે અવાજે એકબીજાને પૂછવા લાગ્યા કે શું ખરેખર આ આપણા જ જિલ્લાના સર્વોચ્ચ અધિકારી છે? એ જ યુવાન જેને હમણાં જ મંચ પરથી ધક્કો મારીને નીચે ફેંકી દેવામાં આવ્યો?
એક પળમાં વાત ગામના ખૂણે ખૂણામાં ફેલાઈ ગયો. લોકો એકબીજાને આંખોમાં જોઈને વિશ્વાસ ન કરી શક્યા, કારણ કે જે માણસને તેઓ ગરીબ સમજીને અવગણતા હતા એ જ હવે કાયદાની સૌથી મોટી સત્તા બનીને સામે ઊભો હતો. પરંતુ ઠાકોર સાહેબ માટે આ બધું એક મજાક જેવું લાગ્યું, કારણ કે અહંકાર માણસને અંધ બનાવી દે છે. અને તેને લાગ્યું કે કોઈ ગરીબ છોકરો પોતાને મોટો અધિકારી કહીને તેની સત્તાને હલાવી શકશે નહીં હો. તેણે ગુસ્સાભર્યા અવાજે પોલીસને ઠપકો આપ્યો કે શું જોતા ઊભા છો? હું કહું છું એને બહાર ફેંકી દો. ઓળખપત્ર હોય કે ન હોય, આ ગામમાં મારું ચાલે છે અને જો કોઈ અધિકારી પોતાને માટે મોટો સમજતો હોય તો તેને પણ હું જોઈ લઉં છું. એ શબ્દો સાથે તેણે યુવાન તરફ ફરીને કહ્યું કે તું કોણ છે એ મને ખબર નથી, પણ આ ગામમાં હું રાજા છું, રાજા. અને રાજા સામે કોઈ અધિકારી ઊભો રહી શકતો નથી. યુવાને આ બધું શાંતિથી સાંભળ્યું અને એ શાંતિ જ હવે સૌથી ભારે બની ગઈ હતી હો, ખતરનાક. કારણ કે તેમાં વર્ષોનું દમન, અપમાન અને સહનશક્તિ છુપાયેલી હતી. તેણે ધીમે પરંતુ સ્પષ્ટ અવાજે કહ્યું કે રાજા તો સંવિધાન છે અને આપણે બધા તેના સેવક છીએ. પરંતુ એ શબ્દો ઠાકોર સાહેબના કાનમાં ઝેર સમાન લાગ્યા. તેણે ફરી ધક્કો મારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ વખતે પોલીસ વચ્ચે આવી ગઈ. હાથ જોડીને વિનંતી કરતી બોલી કે સાહેબ, થોડી શાંતિ રાખો, વાત ગંભીર છે. પરંતુ ઠાકોર સાહેબે પોલીસને પણ ધમકાવ્યો કે તું પણ મારી નોકરી કરે છે? મારી સામે બોલવાની તારી હિંમત કેવી રીતે થઈ? આ દ્રશ્ય જોઈને ગામના લોકોના દિલમાં દબાયેલી આશા અચાનક જાગી ઉઠી. કોઈની આંખોમાં આંસુ હતા, કોઈના ચહેરા પર વર્ષો પછી પહેલીવાર આશ્ચર્ય સાથે આનંદ ઝલકતો હતો, પરંતુ ડર હજી જીવતો હતો, કારણ કે તેઓ જાણતા હતા કે ઠાકોર સાહેબ હજી પણ ખતરનાક છે. યુવાને એ સમયે પોતાનું ઓળખપત્ર બહાર કાઢીને ઊંચું પકડી બતાવ્યું. શાંત પરંતુ કડક અવાજે પોતાનું નામ અને હોદ્દો જાહેર કર્યો. એ ક્ષણે આખા ગામમાં એક અજીબ મૌન છવાઈ ગયું હો, કારણ કે આ મૌન અહંકારના તૂટવાના પહેલાના ક્ષણ જેવું હતું. છતાં પણ ઠાકોર સાહેબે હાર સ્વીકારી નહીં. તેણે હસીને કહ્યું કે તું અધિકારી હશે, પરંતુ આ ગામમાં મારી સત્તા સરકારથી મોટી છે અને હું જોઈશ કે તું અહીંથી જીવતો કેવી રીતે બહાર જાય છે. આ શબ્દ ખુલ્લી ધમકી હતા અને ધમકી સાથે જ વાત હવે વ્યક્તિગત અહંકારથી આગળ વધી કાયદા અને અણકાયદાની સીધી લડાઈ બની ગઈ હતી. યુવાને મનમાં નક્કી કરી લીધું હતું કે હવે પાછળ હટવાનું નથી, કારણ કે જો આજે પણ આ અહંકાર ઝૂકશે નહીં તો આવતી પેઢીઓ પણ આ જ અંધકારમાં જીવશે. ગામના સારી રસ્તે ઊભેલા લોકો જાણતા હતા કે હવે કંઈક મોટું થવાનું છે, કારણ કે આજે પહેલીવાર ઠાકોર સાહેબને કોઈ ખુલ્લે આમ પડકાર્યો હતો. વાહ! અને એ પડકાર કોઈ ગરીબ કે નબળો માણસ નહીં, પરંતુ કાયદાની સત્તા લઈને ઊભ્યો હતો.
ગામની ચારેય બાજુ છવાયેલું મૌન હવે કોઈ સામાન્ય મૌન નહોતું. એ મૌન વર્ષો સુધી દબાયેલી ચીસો, અપમાન અને ભયનું ભારણ લઈને ઊભું હતું. અને મૌનમાં ઠાકોર સાહેબનો અહંકાર પણ થોડી ક્ષણ માટે ડગમગતો લાગ્યો. પરંતુ અહંકાર સ્વીકારતો નથી, એ તૂટી પડે છે. ઠાકોર સાહેબે ગુસ્સામાં પોતાના માણસોને આંખના ઈશારાથી સંકેત કર્યો, જાણે કહેતો હોય કે આજે કાયદો નહીં, પરંતુ લાકડી બોલશે, લાકડી. પરંતુ એ પહેલા જ યુવાન અધિકારીએ શાંત પરંતુ આદેશાત્મક અવાજે પોલીસને કહ્યું કે કાયદાની પ્રક્રિયા શરૂ કરો, આજથી નહીં, પરંતુ અત્યારે જ. એ શબ્દોમાં કોઈ શીશ નહોતી, પરંતુ એમાં એવી તાકાત હતી કે પોલીસના પગ આપોઆપ આગળ વધ્યા અને પહેલીવાર ઠાકોર સાહેબના માણસો પાછળ ખસ્યા, કારણ કે હવે સામે માત્ર માણસ નહીં, પરંતુ કાયદો ઊભો હતો. પોલીસે જ્યારે ઠાકોર સાહેબને પૂછપરછ માટે આગળ આવવાનું કહ્યું, ત્યારે તેણે હસીને કહ્યું કે આ ગામમાં મને કોઈ પૂછપરછ કરી શકતું નથી. પરંતુ એ હાસ્ય હવે લોકોના કાનમાં ખોખલું લાગતું હતું, ખોખલું. અધિકારીએ એક પછી એક પુરાવાની વાત કરી. દીકરીઓના ભણતર પર પ્રતિબંધ, બાળકોને શહેરમાં ભણવા બદલ આપવામાં આવેલી સજા, જમીન કબજાના કેસ, ભય અને ધમકીથી ચાલતું રાજ અને પોલીસ તથા અધિકારીઓ પર કરાયેલ દબાણ. આ બધું સાંભળીને ગામના લોકોની આંખો ભરાઈ આવી, કારણ કે જે દુઃખ, જે અત્યાચાર તેઓ વર્ષોથી છુપાઈને જીવતા હતા, એ બધું આજે ખુલ્લેઆમ બોલાઈ રહ્યું હતું. જ્યારે ઠાકોર સાહેબને હાથકડી પહેરાવવાની તૈયારી થઈ, ત્યારે હાથ ક્યારેક લોકો પર રાજ કરતા હતા, આજે ધ્રુજવા લાગ્યા અને એ ક્ષણે પહેલીવાર તેની આંખોમાં ડર દેખાયો. ગામના લોકો શ્વાસ રોકીને જોઈ રહ્યા હતા, કારણ કે તેમને વિશ્વાસ ન થઈ રહ્યો હતો કે જે માણસને તેઓ દેવ સમાન માનવા મજબૂર કરતા, એ આજે કાયદા સામે નબળો બની ગયો છે. કુંભાર વૃદ્ધ જે એક ખૂણે ઊભો હતો, તેની આંખોમાં આંસુ વહેતા હતા, કારણ કે એ આંસુ માત્ર ખુશીના નહોતા, એ વર્ષોની સહનશક્તિ અને તૂટેલા સપનાઓના હતા. અને જ્યારે તેની નજર પોતાના દીકરા પર પડી, ત્યારે તેને લાગ્યું કે માટીમાંથી બનાવેલો દીવો આખરે આખા ગામને પ્રકાશ આપી રહ્યો છે. ઠાકોર સાહેબને લઈ જતા સમયે ગામમાં કોઈ તાળી પાડી નહીં, કોઈ નારા લાગ્યા નહીં, કારણ કે એ ક્ષણ ઉત્સવની નહોતી, એ ક્ષણ સમજણની હતી. લોકોને સમજાઈ ગયું હતું કે અહંકાર કેટલો ખોખલો હોય છે અને કાયદો કેટલો મજબૂત. ધ્વજવંદન ફરીથી યોજાયું, પરંતુ આ વખત ધ્વજ કોઈ એક માણસની સત્તાનો નહીં, પરંતુ દેશના સ્વાભિમાનનું પ્રતીક બનીને ફરક્યો. અને એ ધ્વજ નીચે ઊભેલા લોકોના ચહેરા પર પહેલીવાર ડર નહીં, પરંતુ આશા હતી.
ગામમાં ધીમે ધીમે બદલાવ શરૂ થયો. દીકરીઓ ફરીથી ભણવા નીકળવા લાગી, બાળકો શહેર જવાનું સ્વપ્ન જોતા થયા અને લોકોના મોઢામાંથી હવે ઠાકોરનું નામ ડરથી નહીં, પરંતુ ભૂતકાળ તરીકે લેવાતું. અધિકારીઓ ગામ છોડતા પહેલા માત્ર એટલું જ કહ્યું કે કાયદો કોઈનો દુશ્મન નથી, પરંતુ અહંકારનો અંત લાવવાનું તેનું કામ છે. અને એ શબ્દો ગામના લોકોના દિલમાં ઊંડે સુધી ઉતરી ગયા. જે ગામ ક્યારેક એક માણસના અહંકાર હેઠળ દબાયેલું હતું, એ ગામ આજે સાચી સ્વતંત્રતાને શ્વાસ લીધો હતો. લોકો જાણતા હતા કે આ સવાર કોઈ ચમત્કારથી નહીં, પરંતુ એક ગરીબ કુંભારના દીકરાની હિંમત અને શિક્ષણથી આવી છે. અહંકારનું રાજ ખત્મ થઈ ગયું હતું અને ન્યાયનું સૂર્ય હવે આ ગામ પર પૂરેપૂરું ઉગ્યું હતું. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. સત્ય આધારિત તેની રચના કરવામાં આવી છે. આ વાર્તા સત્ય છે, પણ એના આધારે રચના કરી છે આ વાર્તાની. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.